મુખ્યમંત્રી નિવાસસ્થાને મંત્રીઓના પીએ પીએસની બેઠક બોલાવાઈ છે. મંત્રીઓના પીએ પીએસને સોશિયલ મીડિયાનું જ્ઞાન આપવામાં આવશે. મંત્રીઓના વિભાગનું સોશિયલ મીડિયા મજબૂત કરવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પોઝિટિવ કામગીરી સોશિયલ મીડિયા દ્વારા લોકો સુધી લઈ જવાશે. મંત્રીમંડળના પીએ પીએસને સોશિયલ મીડિયા અંગે ટાસ્ક અપાશે. કેબિનેટ બેઠકમાં પણ મંત્રાલયના સોશિયલ મીડિયાને લઈને સૂચના આપવામાં આવી હતી. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, કેબિનેટની બેઠક પછી ફરી એક વખત મુખ્યમંત્રીના નિવાસસ્થાને મંત્રીઓના પીએ પીએસની બેઠક બોલાવાઈ છે અને સોશિયલ મીડિયાનું જ્ઞાન અપાશે, શું વિગતો?
વિકાસ, મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે રાજ્યના મંત્રીમંડળના પીએપીએસની બેઠક બોલાવવામાં આવી છે. મહત્વનું છે કે ગઈકાલે મળેલી કેબિનેટ બેઠકની અંદર પણ જે મંત્રાલયો છે, વિભાગો છે, તેમને સોશિયલ મીડિયા મજબૂત કરવા સંદર્ભને લઈને સૂચના આપવામાં આવી હતી અને તેને ધ્યાનમાં રાખીને આજે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે એક વર્કશોપનું આયોજન કરાયું છે, જેમાં મંત્રીમંડળના તમામ પીએપીએસ એમને બોલાવવામાં આવ્યા છે. તેમને પોતાના વિભાગનું સોશિયલ મીડિયા મજબૂત થાય, પોઝિટિવ બાબતો સોશિયલ મીડિયાના માધ્યમથી જનતા સુધી પહોંચે તે દિશાની અંદર કામગીરી કરવા માટેનું ટાસ્ક આપવામાં આવશે. દરેક વિભાગના પીએપીએસ મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે ઉપસ્થિત છે અને તેમને સોશિયલ મીડિયા નું જ્ઞાન જે છે તે આપવામાં આવી રહ્યું છે.
જી, આભાર નિકુંજ જાણકારી માટે.